નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલાની જનરલ હોસ્પિટલમાં પંદર જેટલા શખ્સો ધોકા પાઇપ લઈને પ્રવેશ્યા હતા, જેમાં છ જેટલા વ્યક્તિઓ પર ધોકા પાઇપ વડે હિચકારો હુમલો કરાયો હતો. રાજુલાની સિવિલ હોસ્પિટલમાં ધીંગાણું સર્જાયું હતું. રાજુલાની જનરલ હોસ્પિટલમાં પંદર જેટલા શખ્સો ધોકા પાઇપ લઈને હોસ્પિટલમાં પ્રવેશ્યા હતા, જેમાં છ જેટલા વ્યક્તિઓ પર ધોકા પાઇપ વડે હિંચકારો હુમલો કરાયો હતો. રાજુલાના એડવોકેટ અરવિંદ ખુમાણ પર શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં પંદર શખ્સો રાજુલા હોસ્પિટલમાં તાંડવ મચાવ્યું હતું. ત્યારે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સીસીટીવીની ઘટનામાં ધોકા પાઇપ વડે માર મારતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ ઘટનાના પગલે પોલીસ હોસ્પિટલ ખાતે પહોંચી હતી. ત્યારે આ કયા કારણોસર હુમલો કરાયો તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. જેમાં જાફરાબાદના શિયાળબેટમાં ઉપસરપંચ બનવા મામલે બગડાટી બોલી હોવાનું પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.